અભિષેક કરવા માટે પરમાત્માને મેરુ પર્વત પર લઈ ગયા. હવે ત્યાં તો કેટલાય દેવતાઓ હાજર હતા, જબરદસ્ત દેવતાઓ હાજર હતા ને ઘણાને ઉત્સાહ હતો કે આ તો વર્ષો પછી એક મોકો મળ્યો છે. શેનો મોકો મળ્યો છે? જન્માભિષેકનો, તીર્થંકરના જન્માભિષેકનો મોકો મળ્યો છે. એટલે બધા લોકોને, દેવલોક દેવોને ભાવ હતા, ઉત્સાહ હતો, ઉછરંગ હતો અને એમણે પોતપોતાની રીતે તૈયારીઓ કરી હતી. ક્યાંકથી ક્યાંકથી પાણી લાવ્યા હતા અભિષેક માટે, ક્યાંથી ક્યાંથી જલ લાવ્યા હતા, કેવા સુગંધી પદાર્થનો ઉપયોગ કર્યો હતો, એ બધું વર્ણન તમે જાણો છો. આપણે વાત એ કરવા માંગીએ છીએ કે માસૂમ એ તીર્થંકરમાં, તાજા જન્મેલા એક ભાવિના તીર્થંકરમાં શક્તિ કેટલી હતી તો આપણે જાણીએ એ છીએ. એ પ્રસંગ આપણે બરાબર સમજીએ છીએ કે બધા દેવતાઓ એકઠા થયા છે. પછી ઇન્દ્ર મહારાજાએ શેનો રૂપ લીધો છે? શેનો રૂપ? હા, બળદનો રૂપ લીધો છે. અને એમ કહેવાય છે કે બળદના શિંગડામાંથી પાણી છૂટવાનું છે અભિષેક માટે. આ દેવો ઇન્દ્રો રહેલા છે, બધું કરી શકે. હવે એક તરફ બળદોના શિંગડામાંથી પાણી છૂટે અને બીજી તરફ અભિષેકની તૈયારી થાય, શરૂઆત થાય, એટલે બધા દેવતાઓ તૂટી પડે. શેના માટે? અભિષેક માટે. તો ઇન્દ્ર મહારાજા કલ્પના કરે છે કે એ દ્રશ્ય કેવો હશે કે જ્યારે શિંગડામાંથી પાણી છૂટશે, દેવતાઓ બાલ પરમાત્મા પર અભિષેક કરશે. ઇન્દ્ર મહારાજાને શંકા થઈ કે આટલું બધું થશે તો એ બાલ પરમાત્મા સહન કરી શકશે કે નહીં કરી શકે? પરમાત્માની શક્તિ વિશે, પરમાત્માની સહન શક્તિ વિશે ઇન્દ્ર મહારાજાને શંકા થઈ. ત્યારે પરમાત્માને એનો કરંટ લાગ્યો કે મારા બળ વિશે, મારી શક્તિ વિશે, સહન શક્તિ વિશે આ બધા દેવતાઓ તો ઠીક, ઇન્દ્ર મહારાજા શંકા કરી રહ્યા છે. તો આપ સૌ જાણો છો તે રીતે પરમાત્માએ શું કર્યું? અંગૂઠો મેરુ પર્વત પર દબાવ્યો. ચરણ અંગૂઠે રે મેરુ કંપાવ્યું, મોડ્યા સુર નારે માન, સિદ્ધાર્થ નારે નંદન વિનવું, વિનંતરી અવતારો જી.
ભવ મંડપ મારે નાટક નાચિયો, હવે નિજ પાર ઉતાર. સિદ્ધાર્થ નાર નંદન વિનવું. ચરણ અંગૂઠે મેરુ ડોલાવ્યું, પગના અંગૂઠાથી મેરુ ડોલાવ્યું. તો ભજનમાં તો એવી વાત આવે છે કે મન ડગે પણ મેરુ ડગે નહીં, એવું કંઈક વાત આવે છે. પાનબાઈ પણ પોતાના ભજનમાં ગાય છે કે મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં. મેરુ ડગતું નથી એ જૈન દર્શન કહે છે, સ્થિર છે, એનામાં ક્યારે કંપાયમાન કંપારી ના આવે. આવા સ્થિર મેરુ પર્વતને પગનો અંગૂઠો દબાવીને દોલાયમાન કરે એ કવિની કલ્પના છે કે પરમાત્માની શક્તિનો કોઈ માપ જ નથી, કોઈ ક્યાસ કાઢી શકે તેમ નથી પરમાત્માની શક્તિનો. ભગવાનમાં શક્તિ કેટલી હોય, પ્રભુમાં શક્તિ કેટલી, તીર્થંકરમાં શક્તિ કેટલી, તો એની ગણતરી કરી છે થોડી ઘણી. અણસઠો જેને કહીએ ને આપણે આપણી ભાષામાં, એ અણસઠો કાઢ્યો છે કે તીર્થંકરની શક્તિ કેટલી હોય. અનંતેષુ ઇન્દ્રિય મળી વીર્ય જેતું, ટચી અંગુલી વીર્ય પ્રભુ વીર્ય તેતું. આ અણસઠો કાઢ્યો, અનુમાન કર્યું કે અનંત ઇન્દ્રો ભેગા થાય. કોણ ભેગા થાય? ઇન્દ્રો, દેવો નહીં, કારણ કે દેવોથી પણ શક્તિ વધારે ઇન્દ્રોમાં હોય. એ ઇન્દ્ર ભેગા થાય. કેટલા ઇન્દ્ર ભેગા થાય? 1, 2, 5, 15, 25, 500, આટલી કોઈ સંખ્યા નથી આપી. અનંતેષુ ઇન્દ્રિય મળી વીર્ય જેતું, ટચી અંગુલી વીર્ય પ્રભુ વીર્ય તેતું. અનંત ઇન્દ્રો ભેગા થાય. અનંત ઇન્દ્રો, અનંત એટલે શું? સંખ્યાત નહીં, અસંખ્યાત નહીં. જ્યારે ગણી ન શકાય ત્યારે જૈન દર્શનમાં, શાસ્ત્રોમાં અનંત શબ્દ આવે. એમાં અનંત ઇન્દ્રો ભેગા થાય અને અનંત ઇન્દ્રોમાં જે શક્તિ રહેલી હોય એ શક્તિ ફક્ત ભગવાનની ટચલી આંગળીમાં હોય. અનંતેષુ ઇન્દ્રે મળી વીર્ય જેતું, ટચી અંગુલી વીર્ય પ્રભુ વીર્ય તેતું. કેવળ ટચલી આંગળીમાં અનંત ઇન્દ્રોની શક્તિ આવી જાય. કોની ટચલી આંગળીમાં? પરમાત્માની. આવા શક્તિશાળી ભગવાન પણ જ્યારે એમને કષ્ટ આવતા હોય, ઉપસર્ગ આવતા હોય, ત્યારે કઠોર બની જાય, બિલકુલ કઠોર બની જાય. ભગવાન મહાવીરને કેવા કેવા કષ્ટ પડ્યા, કેટલા કષ્ટ પડ્યા. પેલો જ કષ્ટ પડ્યો, સુલપાણી યક્ષે કેવો ત્રાસ આપ્યો, એટલો ત્રાસ આપ્યો, આખી રાત ત્રાસ આપ્યો, પણ પરમાત્મા જરા પણ ડગ્યા નહીં, જરા પણ ચલિત ન થયા, મજબૂત રહ્યા. કારણ કે તે સમયે એમણે મન કેવું બનાવ્યું હતું? મન કઠોર બનાવ્યું હતું. તમારે તપસ્યા કરવી હોય કે મને તપસ્યા કરવી હોય તો હું અને તમે તપસ્યા ક્યારે કરી શકીએ? અગર મન આપણો નબળો રહેલો હોય, મન આપણો કમજોર રહેલો હોય તો તપસ્યા કરી શકીએ? તો આજે કેટલા ભાગ્યશાળીઓ રહેલા છે કે માંસખમણ પર માંસખમણ કરતા હોય, 108 ઉપવાસ કરતા હોય. ઘણા ઘણા તો અઠમને પારણે બ્યાસણું કરીને અઠમ કરે છે. છે ને એવા તપસ્વીઓ? શેના કારણે આટલી તપસ્યા થાય છે? મનોબળ, મન મજબૂત, મન કઠોર બનાવે, મન મજબૂત બનાવે કે જેના કારણે આટલી તપસ્યા થઈ શકે. મન અગર કમજોર રહેલો હોય તો નાની ઉંમર હોય કે મોટી ઉંમર હોય, કમજોર મનને કારણે આપણે કાંઈ પણ કરી શકતા નથી. દરેક વસ્તુમાં મનોબળ તો ખપે હો. મનોબળ વગર કાંઈ ન થાય. વ્યાખ્યાન આપવું હોય તો પણ મનોબળ ખપે. અમે વ્યાખ્યાન આપવા માટે બેસીએ અને પછી અમે મનમાં વિચારીએ કે આજે પાથી બોલાઈ દો ન, મનોબળ તૂટી ગયું. મનોબળ તૂટે એટલે પછી પ્રવચનમાં અમે બાફતા રહીએ, બાફવાનું હોય પછી. એટલે મનોબળ તો દરેકને ખપે છે. આ એક સાધના છે, વ્યાખ્યાન છે ને એક પ્રવચન છે, એક સાધના છે. તમે એમ ન સમજતા કે કેવલ સામાયિક કરવા માટે વ્યાખ્યાન છે. વ્યાખ્યાનમાં પણ આપણે એક કલાક જે કાઢીએ છીએ એમાં આપણે અભ્યાસ કરી રહ્યા છીએ, એકાગ્રચિત્ત માટે અભ્યાસ. તમે વ્યાખ્યાન સાંભળવા બેઠા, અમે વ્યાખ્યાન ચાલુ કર્યું, એકાગ્રચિત્ત ન હોય તો વ્યાખ્યાનમાં ન તમને મજા આવે ન અમને મજા આવે. ઘડીએ ઘડીએ શેની સામે જોઈએ કે હવે 10માં 10 ઓછી છે, હવે 10 વાગે છે, હવે 10:15 થાય છે, ઘડીએ ઘડીએ જોઈએ. ઇન્ટરેસ્ટ આવે, મનોબળ સરસ રહે તો જ બધું થઈ શકે છે. ચાહે વ્યાખ્યાન હોય, ચાહે તપસ્યા રહેલી હોય, દરેક ચીજમાં શું ખપે? મનોબળ, મનોબળ. જો તમે હવે ભક્તામર તપ ચાલુ કરશો તો એમાં મનોબળ ખપશે કે 48 દિવસ સુધી તમારે એકાસણું કરવાનું, 48 દિવસ સુધી આ કળશ સામે રહી અને અડધો કલાક, પોણો કલાક, કલાક તમારે વિધિ કરવાની, આમાંય મનોબળ ખપશે. હા, દરેક ચીજમાં મનોબળ ખપે છે. તપમાં શું, જપમાં શું, અનુષ્ઠાનમાં શું, પ્રવચનમાં શું. અને આ પ્રવચન છે એ પણ એક સાધના છે. આમાં એકાગ્ર ચિત્ત થાય આપણું. જો તમે મોબાઈલ લઈને બેઠા હો ને, તો ન ઘરના રહો, ન ઘાટના રહો. સંખ્યામાં ગણતરી થાય તમારી, બાકી કાંઈ ફાયદો ન થાય. કારણ કે ચિત્ત એક હોવો જોઈએ. આપણે ઘણી વખત કહીએ, આજે મારો ચિત્ત બે ચિત્ત થઈ ગયો, અને બે ચિત્તે આપણે કોઈ કામ ન કરી શકીએ. અને એટલી આપણી મેધા શક્તિ પણ નથી જોરદાર કે એક સાથે ઘણા કામ થઈ શકે. પછી અડધું આ બાજુ, અડધું આ બાજુ બફાઈ જાય. એટલે દરેક ચીજમાં અને તેમાં પણ પ્રવચનમાં પણ એકાગ્ર ચિત્ત ખપે. અમે શા માટે કહીએ કે મોબાઈલ બંધ કરો? કારણ એક જ, અમને તમારા મોબાઈલ પર ઈર્ષા નથી. તમે મોબાઈલ વાપરો છો એટલે બળતરા નથી, પણ એનું કારણ એક જ છે કે એકની ગંઠડી રણકશે એટલે આખી જે એક વ્યવસ્થા રહેલી હશે, એક લિંક હશે, એ શું થઈ જશે? તૂટી જશે, ખોરવાઈ જાય લિંક. અને લિંક ખોરવાઈ જાય એટલે આખું વ્યાખ્યાન શું થઈ જાય? બગડી જાય. અહીંયા તમે વ્યાખ્યાનમાં બેઠા છો, સાયલેન્ટ છે મોબાઈલ, રિંગ વાગી, તમે ઉઠ્યા, તમારું મન દોડાઈ ગયું. તમારું મન દોડાયું, તમે ઉઠ્યા એટલે તમારા તરફ ઘણાનું ધ્યાન ગયું, મારું પણ ગયું, એટલે મારું મન પણ શું થયું? દોડાઈ ગયું. આપણે મનને એકાગ્ર રાખવા માટે ગમે તેટલા પ્રયાસ કરીએ, ચેષ્ટાઓ કરીએ, તે છતાં માણસનું માનસ છે, ક્યારે કઈ તરફ ખેંચાય ખબર ના પડે. એટલે બને ત્યાં સુધી પ્રવચનમાં જેટલી શાંતિ જળવાય એટલી સારી છે. ગમે તેના પ્રવચનમાં એકબીજામાં આપસ આપસમાં વાત પણ ન કરવી જોઈએ, ઉઠ બેસ પણ ન કરવી જોઈએ. આ એકાગ્ર ચિત્તમાં ખલેલ પડે. સાધના છે, એક વ્યાખ્યાન સરસ મજાની સાધના છે, સુંદર સાધના છે. એ સાધના મારા માટે પણ ફાયદાકારક છે, તમારા માટે ફાયદાકારક છે. મૂળ મુદ્દા પર આવી જાઉં. મહાપુરુષોના ચિત્ત વજ્રથી પણ કઠોર છે. વજ્રાદપી કઠોરાણી કુસુમ મૃદુની કુસુમાદપી. અને લોકોત્તર પુરુષના ચિત્ત કેવા હોય? મૃદુની, મૃદુ એટલે કોમળ, કુસુમાદપી, કુસુમ એટલે ફૂલ. લોકોત્તર પુરુષના ચિત્ત ફૂલથી પણ કોમળ હોય છે. વિરોધાભાસ કહેવાય કે ના કહેવાય? એક તરફ કહે છે કે લોકોત્તર પુરુષના મન વજ્રથી પણ કઠોર હોય અને બીજી તરફ કહે છે કે ફૂલોથી પણ કોમળ હોય. લોકોત્તરાણામ ચેતાંસી, લોકોત્તર પુરુષોના ચિત્ત કોનું વિજ્ઞાતુમ અર્હસી, એને સમજવા માટે કોણ પાત્ર છે, કોણ લાયક છે? આપણે ભગવાન મહાવીરના ઘણા પ્રસંગો જાણીએ છીએ કે એમણે કષ્ટો વેઠ્યા, પુષ્કળ કષ્ટો વેઠ્યા, પણ ક્યારેક ક્યારેક મહાવીરનું હૃદય ફૂલથી પણ કોમળ બની ગયું છે. એક પ્રસંગ કહું.
મહાવીર ભગવાન હજી સર્વજ્ઞ બન્યા ન હતા, મતલબ કે છદમસ્ત હતા, હજી એમની સાધના ચાલુ હતી. એ સાધના દરમિયાન વિચરતા વિચરતા એક ગામથી બહાર એ રહ્યા. એકલા હતા મહાવીર. દીક્ષા લીધી ત્યારે કેટલા હતા?
એકલા.
એકલા એ દીક્ષા લીધી. યુગ જ હવે યુગ એવો આવવાનો છે એના એ એંધાણ હતા. પેલા તીર્થંકરો દીક્ષા લેતા ને તો એમની સાથે ઘણા લોકો જોડાતા. પછી ધીરે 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 સંખ્યા ઘટતી ગઈ. ત્યાં મહાવીર ભગવાનના વખતમાં મહાવીરે દીક્ષા લીધી ત્યારે કોઈ તૈયાર હતા નહીં. બોલો, આરાનો પ્રભાવ કદાચ બતાવતા હોય કે હાને ધીરે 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 હવે ધીરે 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 શું થશે? બધું ઓછું થશે. ધર્મમાં પણ વ્યક્તિઓનું લક્ષ્ય ઓછું થતું જશે. અને આપણે જોઈએ છીએ અત્યારે ધર્મમાં લક્ષ્ય હવે ઓછું થતું જાય છે. એક ભાઈએ કીધું કે કલ્યાણજીભાઈનો પરિવાર બહુ ભાગ્યશાળી છે. કેટલા ભાઈ બહેન?
7 ભાઈ 2 બેન.
હા,
7 ભાઈ 2 બેન, 9.
એટલે 10 ભાઈ બહેન, 9 ભાઈ બહેન. બધાને ધર્મની રતિ છે, છે કે નહીં? તો ભાઈએ કીધું મને, મારા સાહેબ આ નસીબદાર કુટુંબ કહેવાય. એક છોકરાને હોય, બે છોકરાને હોય, બે વહુઓને હોય, આમાં બધાને ધર્મની રતિ. આવા આવા કુટુંબો આ કાળમાં આદર્શ કહેવાય. ઘણા એવા કુટુંબો માપરમાં બીજા પણ હશે કે પૂરો પરિવાર ધર્મના રંગે રંગાયેલો હોય, સામાયિક કરે, પ્રતિક્રમણ કરે, તપ તપે, પ્રવચનો સાંભળે. અને આ કાળમાં આવું કોઈ પણ પરિવારમાં થતું હોય એ પરિવાર પુણ્યશાળી કહેવાય, ન કહેવાય? હા, કહેવાય કે ના કહેવાય મનીષભાઈ? હા, નહીં તો આજના કાળમાં 4 દીકરા રહેલા હોય એ ચારે ચાર દીકરાઓની દિશા અલગ હોય, હોય કે ન હોય? આવી રતિ થવી પૂર્વજન્મના પુણ્ય પણ કહેવાય કે આવા ધર્મ પ્રત્યે ભાવ ધરાવતા હોય. મૂળ મુદ્દા પર આવી જાઉં. ભગવાન મહાવીર ગામથી બહાર ઉતર્યા છે, એકલા છે, એમની સાથે કોઈ દીક્ષિત થયા ન હતા. હા, નંદીવર્ધને કીધું હતું વર્ધમાન કુમારને, વર્ધમાન મુનિને કે તમે જો પરવાનગી આપતા હો તો લશ્કરનો એક ભાગ હું તમારી સાથે રાખું. લશ્કર, ફૌજી લોકોને તમારી સાથે રાખું. કેમ? એ ખુલાસો કર્યો નંદીવર્ધને કે હવે તમે જંગલોમાં ફરશો, કેવા ને કેવા લોકો મળશે, કેવી ને કેવી તકલીફો આપશે. જો તમારી સાથે લશ્કરના માણસો હશે તો તમને કોઈ તકલીફ નહીં આપે. મહાવીર ભગવાન કે કોઈના આધારે આજ સુધીમાં કોઈએ મોક્ષ મેળવ્યું નથી, કોઈનો સહારો લઈને. ભગવાન મહાવીરે જબરદસ્ત પુરુષાર્થની વાત કરી છે. કોઈનો પણ ટેકો લેવાની ના પાડી છે, ટેકો લો જ નહીં. અરે સાધુ સંતોના આશીર્વાદથી બધું સારું થઈ જશે એ વાત ભૂલી જાઓ. ભગવાન મહાવીર કહે છે પુરુષાર્થ, જાત મહેનત જિંદાબાદ. તમારા કર્મ છે, તમે બાંધ્યા છે, છોડવા પણ તમને જ પડશે. કોઈક તમને લાઈન દોરી આપશે, માર્ગદર્શન આપશે, બાકી પુરુષાર્થ તમારો જ કામ લાગશે. જૈન દર્શન પુરુષાર્થ પર ઉભેલો છે. જેમ કર્મની થિયરી બતાવી છે જૈન દર્શનમાં, તેમ પુરુષાર્થની વાત કરી છે. કમર કસો, પુરુષાર્થ કરો. આમાં તમે નબળા પડશો તો કામ નહીં આવે. મારાથી આ ન થાય, હું આમ ન કરી શકું, એવા બહાનાબાજી હશે તો પણ કામ નહીં આવે. તમે બાંધ્યા છે, મહેનત તમારે કરવાની છે છોડવા માટે. બસ પુરુષાર્થ એ મહાવીર ભગવાનનો જબરદસ્ત સિદ્ધાંત રહેલો છે. ગોશાલો અને મહાવીર, ગોશાલક અને મહાવીર એ બંને આમ તો અલગ હતા. ગોશાલક શું માનતો હતો? નસીબમાં જે હોય તે થાય, એમાં જરા માત્ર ફરક ન પડે. તમે શું માનો છો? આપ સૌ શું માનો? ગોશાલક કહે છે નસીબમાં જે લખેલું હોય તે થાય. તમે ગોશાલક મતને ટેકો આપો છો? આપો છો માજી? હા. મહાવીર ભગવાન કહે છે વાત સાચી, નસીબમાં લખેલું હોય તે થાય, પણ આપણે પુરુષાર્થ કરીએ તો નસીબને પલટાવી પણ શકીએ છીએ. એટલે નસીબ ઉપર મહાવીરે પુરુષાર્થ મૂક્યું. અગર આપણા ખરાબ નસીબ છે તો મહાવીર કહે છે પુરુષાર્થ કરો. ખરાબ નસીબને પણ માણસ ચેન્જ કરી શકે છે. આપણા કર્મ છે ને, કર્મ એમાં વ્યવસ્થા છે.
એમાં વ્યવસ્થા પુરુષાર્થની જ છે કે તમે જે બાંધેલા કર્મ છે એને તમે ચેન્જ પણ કરી શકો છો, એટલી સત્તા આપી છે. માણસ જીવ માત્રને, માણસ માત્ર નહીં, જીવ માત્રને આ સત્તા આપી છે કે તમે તમારા કર્મને બદલાવી શકો છો, ચેન્જ કરી શકો છો. જોકે જીવ માત્રમાં એક માણસ જ લાયક છે ચેન્જ કરવામાં, બીજા જીવો એટલા લાયક નથી કે ટ્રાન્સફર કરી શકે કર્મને. તો એ મહાવીરના સિદ્ધાંતો છે ને, સ્વાશ્રયી છે, સ્વાવલંબી છે. જાત મહેનત જિંદાબાદ, તમે કરો તમારી રીતે પુરુષાર્થ. તમે 10 માળા ગણી નાખજો ને મહારાજ મારા વતીથી, તો મહારાજ સાહેબ 10 માળા ગણે કોકના વતીથી, કોકને ફાયદો થાય. હે? ભૂખ મને લાગી છે અને હું કહું નાનજીભાઈ જરા બે રોટલી વધારે ખાઈ લેજો ને, તો એ નાનજીભાઈના પેટમાં જશે, મારા પેટમાં થોડું આવવાનું છે. હા? તો આ બધી જાત મહેનતની વાત રહેલી છે. તો મહાવીર ભગવાન બારે સમોસ રહ્યા છે, એકલા છે, લોકોની ખાસ અવર જવર ન હતી. અને એકાદ કોઈ ભાઈ આવ્યા, મહાવીરને જુએ છે, જરા સારા લાગ્યા, આમ ઓળખાણ બોળખાણ નથી. જે સમયે મહાવીર વિચરતા હતા તે સમયે બધા જ લોકો મહાવીરને ઓળખતા હતા એવું નથી. ઘણા લોકો મહાવીરને ઓળખતા ન હતા, મહાવીરની બાજુમાંથી પસાર થઈ જતા હતા. હશે કોઈ ભિક્ષુક હશે આમ કહીને નીકળી જતા હતા.